નમસ્કાર, પીજી ન્યૂઝમાં હું હરસિદ્ધિ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું.
શૂટિંગ સહયોગ સુપ્રસિદ્ધ લોકસાહિત્યકાર પ્રજાપતિ ગિરીશભાઈ કોરિયા.
રાજકોટ ગાંધીગ્રામ સોરઠીયા પ્રજાપતિ જ્ઞાતિની વાડીમાં તાજેતરમાં આધાર કાર્ડ સુધારા માટેનો કેમ્પ યોજાયો હતો.
પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ સન્માન યોજનામાં મહત્વનો આધાર એવા આધાર કાર્ડમાં ભૂલ હોવાને કારણે થતી પરેશાની દૂર થાય તેમજ અન્ય સરકારી કાર્યમાં પણ તકલીફ ન પડે એ માટે આ કેમ્પ યોજવામાં આવ્યો હતો. તારીખ પંદર અને સોળ જાન્યુઆરી એમ બે દિવસ રાખવામાં આવેલ આ કેમ્પનો બહોળી સંખ્યામાં જ્ઞાતિજનોએ લાભ લીધો હતો. કેમ્પને સફળ બનાવવા અતુલભાઈ જગતિયા, પ્રવીણભાઈ જેઠવા, ભાવેશભાઈ ગઢવાણા, દીપકભાઈ લાડવા, વિપુલભાઈ સિંગડિયા, ભરતભાઈ ધોકિયા, વિજયભાઈ ગોહિલ, કૌશિકભાઈ જગતિયા, પંકજભાઈ વારા, ગિરીશભાઈ કોરિયા, અમુભાઈ કુકડિયા, મહેશભાઈ ફટાણિયા, રમેશભાઈ પાણખાણિયા, પરેશભાઈ ધોકિયા, તુષારભાઈ પાણખાણિયા, ભાર્ગવભાઈ છાયા, ઉમેશભાઈ ધોકિયા સહિતનાઓએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમ અંગે આયોજકોએ સંપૂર્ણ વિશેષ માહિતી આપી હતી.
માત કી જય.
આજે આ સોરઠિયા પ્રજાપતિ સમાજ ગાંધીગ્રામ રાજકોટની વાડીએ એક કેમ્પ રાખવામાં આવેલો. એ કેમ્પની અંદર અ, બધાના જે આધાર કાર્ડ હતા એમાં નામ આડાઅવળા હતા, એનો સુધારા વધારા કરવા માટેનું આયોજન કર્યું પ્રવીણભાઈ. તો એ સુધારા વધારા કરીને શું હેતુ એનો એ?
એમનો મુખ્ય હેતુ એ થાય છે, પ્રધાનમંત્રી વિશ્વ કૌશલ સન્માન યોજનામાં આના પહેલાં ઘણા કેમ્પ થયેલા છે. જો બધા આ વખતે બધા પહેલાં કેમ્પમાં કોઈને ખબર નથી કે આધાર કાર્ડની પાછળ પત્ની પાસે પત્ની પાસે એના ઘરવાળાનું નામ હોય છે, પુત્ર પાસે એના પિતાનું નામ હોય, એવા કોઈ નામ હોતા નથી. તો એના માટે ઘણા આપણા સમાજના તેમજ જ્યાં જ્યાં કેમ્પ થયા છે ત્યાં લોકોને પૂરી માહિતી નહોતી, એટલા માટે એ લોકો પૂરું આપણે એનું આપણે સહાય આપી શકે એમ નહોતા ત્યાં, બરાબર છે. અને અમે ઘણા કેમ્પમાં જોયું છે કે સંખ્યા પુષ્કળ થાય છે, નાનો વર્ગ આવે છે, નાનો વર્ગ હાજરી પાંચસો રૂપિયા છોડીને આવે છે, પણ જે પાછળ હજી કોઈને ખબર નહોતી અને જેના કેમ્પ કર્યા છે એ લોકોને પણ જાણ નહોતી. જેથી બધાને જાણ આવી, જે ભાજપ પરિવારને જાણ આવી કે આમાં પહેલાં આપણે આધાર કાર્ડના સુધારો કરી પછી કેમ્પ કરાય. તો અમે આપણે પ્રજાપતિએ અમે પેલો એ પ્રયોગ કર્યો છે કે પહેલાં આધાર કાર્ડ બનાવીએ, પછી અને અમુક બેન્કો જે પ્રાઇવેટ બેન્કો છે એ કે માન્ય ગણાતી નથી, તો એ વખત અમે જાણ કરી છે બધા સમાજને, પ્રજાપતિ સમાજને નહીં પણ બધા જ સમાજને જે વિશ્વકર્મામાં જે સામેલ છે એ બધાને અમે જાણ કરી છે કે આમાં આ રીતે કરો. અને અમારો હેતુ એ છે કે આજે આજે અમે એકસો ને ઓગણત્રીસ આધાર કાર્ડનો સુધારો કરેલ છે અને આના પછી અમે ભવિષ્યમાં ટૂંક ટૂંક સમયમાં અથવા ભવિષ્યમાં કે અહીં પ્રોગ્રામ કરશું અથવા આજુબાજુમાં કેન્દ્રમાં એને મોકલીને પ્રોગ્રામ કરાવશું, એના આધાર કાર્ડમાં સુધરાવશું. પછી અમે અમારો ટાર્ગેટ ત્રણસોથી ચારસો જણાનો છે. ચારસો જણાનો આધાર કાર્ડ સુધરી જાય, એના બેંકની પાસબુક કમ્પ્લીટ થઈ જાય, પછી અમારે ભવ્ય આયોજન આપણા સમાજમાં સમસ્ત પ્રજાપતિમાં અમારે આયોજન કરવાનું થશે, જેથી કરીને જે ભાઈઓ રજા રાખીને આવે છે એને ખોટી હાજરી ન પડે, એને પૂરો સંતોષ મળે.
પ્રવીણભાઈ, આ કાર્યક્રમની અંદર કેટલા લોકોએ ભાગ લીધો અને કેટલા લોકો આયોજક હતા કે એમણે સાથ સહકાર આપ્યો છે આપને?
આ આ કાર્યક્રમમાં દોઢસો જેટલા લોકોએ ભાગ લીધો હતો. એમાં મેન કાર્યક્રમમાં આ વિસ્તારના હતા, તેમજ આ વિસ્તારના મોટો ફાળો અમારે બહેનોનો હતો. એમાં આ વિસ્તારના પ્રફુલ્લાબેન દેવડિયા, પછી વિભાબેન પાણખાણીયા, તેમજ જાણતા અજાણતા વ્યક્તિ ઘણા એવા હતા, સહકાર મળી રહ્યો છે. તેમજ આ હોસ્ટેલના વિદ્યાર્થીમાં જે આ ફોર્મ ભરેલ છે કે જેથી કરીને આપણે આ કીટમાં ત્યાં ઉપર જાય નામનો માં કંઈ ખોટી કોઈ રૂકાવટ ન આવે એટલા માટે આપણે અમે ફોર્મ નીચેથી જ તૈયાર કરીને આપ્યા હતા. એ મોટા મોટો ફાળો અમારા છાત્રાલય કુમાર છાત્રાલયના વિદ્યાર્થીનો છે,
અત્યારે અહીંયા હોસ્ટેલમાં ભણતા વિદ્યાર્થીઓએ પણ અહીંયા સિંહ ફાળો આપેલો છે એવું
એનો મોટો સિંહ ફાળો છે. અમારે તો કાંઈ નથી.
ફોર્મ બધા એણે ભર્યા છે.
હા, અમારો કાંઈ એમાં સિંહ ફાળો સિંહ ફાળો એ લોકોનો જ છે કે એનો મોટા મોટો છે, કારણ કે મેન અગત્યનું કામ હતું કે ફોર્મ ભરવા. એ
સારું, એ વિદ્યાર્થી અહીંથી ભણીને જાય અને કોઈ ઓફિસર બને તો એમને પણ એક ભાવ જાગશે ગમે ત્યારે કે આપણે સમાજની સેવા કરવી જોઈએ.
હમ
એ પણ આપણે પ્રેરણાદાયક બન્યા છે, આયોજક લોકો પ્રેરણાદાયક બન્યા છે. એનું કારણ એ છે કે એ કોઈ પણ જગ્યાએ જશે તો એને ભાવના જાગશે કે લોકોનું કલ્યાણ કઈ રીતે થાય, લોકોને ટૂંકમાં કોઈ અડચણ ન થાય અને એમનું સરળતાથી કામ થાય, એવો પણ હેતુ આમાં આપણે કહી શકાય.
બરોબર, રાઈટ છે.
બોલો શ્રીબાઈ માત કી.
બાય માત કી જય.